આજે રાજકોટ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીની અમારું જનરલ બોર્ડ બેઠક હતી. ત્રણ ચાર એજન્ડાઓ ઉપર ડિટેઇલ્ડ ચર્ચા અને નિર્ણયો થયા છે. જેમ કે હોર્ડિંગ્સ જે લાગે છે એના અમે આજે રેટ્સ નક્કી કર્યા છે. બીજું એક ડીપી રોડનું કામ હતું, એને પણ મંજૂર થયું છે. અને સૌથી મહત્ત્વનું, હવે ટાઉન પ્લાનિંગના કામની માટે એક અલાયદું સેલ હવે કોર્પોરેશનમાં ઊભું કરવા, સોરી, રૂડામાં ઊભું કરવાનું અમારા આજના બોર્ડ બેઠકમાં નિર્ણય થયો છે. એટલે હવેથી ઇનહાઉસ એમાં આખું યુનિટ અમે ત્રણ અલગ અલગ પ્રકારના ઊભા કરી રહ્યા છે, એના પણ નિર્ણય થયા છે. These were the three major decisions taken in RUDA board today.
Sir, નવા 150 ફૂટ રિંગ રોડની જે વાત હતી એનું?
Sir, આ સાથે એક
એ પણ કામ ચાલી રહ્યું છે, એ ચાલી રહ્યું છે.
હોર્ડિંગ સાથે મોબાઈલ ટાવર ને એ બંનેનું પણ હતું, તો એને લઈને?
હાલ હોર્ડિંગ્સનું અમે નક્કી કર્યું છે કે એક અમે ફિક્સ રેટ કર્યા છે નક્કી કે કોઈ પણ પ્રાઇવેટ જમીન ઉપર જે લાગશે હોર્ડિંગ્સ તો એના એક રેટ્સ છે, અમારી પોલિસી છે. અમારી જમીનમાં કોઈ ઊભા હોય તો એની માટેના રેટને હવે જે અમે આપવાના છે એ અમે પોતે સર્વે કરીને અમે નક્કી કરીશું કે ક્યાં ક્યાં હોર્ડિંગ્સ લાગી શકે અને એ પ્રકારે અમે લોકોને બિડ કરીને અમે ઇન્વાઇટ કરીશું.
સર, આ ઉપરાંત જો દબાણવાળા હોય તો એ હોર્ડિંગ કઢાવવામાં આવશે? કદાચ આપને ખ્યાલ આવી જાય તો.
એના અમે એક નક્કી કર્યા છે કે અમારી જમીનમાં હોય હાલ તો એને અમે એક રેટ ફિક્સ કર્યો છે, એ રેટ ઉપર અમે એમને જેટલા સમયથી હોય એનો ચાર્જ કરીશું અને નવા માટે અમે નક્કી કરીશું કે આમાં કરી શકાય કે નહીં. જો કરી શકાય તો એના રેટ અમે નવા મંગાવીશું.
સર, ખાસ નવા 150 ફૂટ રિંગ રોડને જે ફોર ટ્રેક કરવાનો હતો એમાં નિર્ણય આવ્યો સર?
હાલના એજન્ડામાં એ આઇટમ નથી, પણ એની અલગથી આપની સાથે અમે ચર્ચા કરીશું.
Okay, thank you.